આ ઘટનામાં એક છત્રીસ વર્ષીય મહિલા સહિત તેર વર્ષની અને એક આઠ વર્ષની બાળકીના મોત થયા છે. ડેમ પાસેથી નદીમાંથી ત્રણના મૃતદેહ મળી આવ્યા હતા. આ ઉપરાંત નવ વર્ષનો અને ચાર વર્ષનો બાળક ગુમ હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે આ ઘટનાનો ખોફનાક વિડીયો પણ સામે આવ્યો હતો. તેમાં પાણીના ઝડપી પ્રવાહમાં આખો પરિવાર તણાતો જોવા મળી રહ્યો છે. આ ઘટના બની ત્યાં આસપાસ ઘણા લોકો હાજર હતા અને આ લોકોને આ પરિવારે બચાવવાનો ઘણો પ્રયત્ન કર્યો હતો, પરંતુ આ દરમિયાન લોકોએ દોરડા ફેંકીને પણ બચાવવાનો પ્રયાસ કર્યો હતો. જો કે જોત જોતામાં આખો પરિવાર પાણીમાં તણાઈ ગયો હતો. સ્થાનિક પોલીસે જણાવ્યું છે કે આ ઘટનામાં અંસારી પરિવાર ભોગ બન્યો છે. પરિવારના સભ્યો વરસાદના મોસમમાં ભૂસી ડેમ પાસે ઝરણાનો આનંદ લેવા માટે આવ્યા હતા. ત્યારે એવી માહિતી મળી છે કે આ દરમિયાન અચાનક જ પૂર આવતા આખો પરિવાર પાણીના ઝડપી પ્રવાહમાં ફસાઈ ગયો હતો. ત્યારે ત્યાંના હાજર લોકોએ તેમને બચાવવાના ઘણા પ્રયત્ન કર્યા હતા. કોઈકે દોરડા ફેંક્યા હતા તો કેટલાક લોકોએ એકબીજાને દુપટ્ટો બાંધવાની સલાહ પણ આપી હતી. ત્યારબાદ થોડી જ સેકન્ડમાં પરિવારના એક પછી એક સભ્યો પાણીમાં તણાયા હતા. ત્યારે સ્થાનિક વહીવટીતંત્રના જણાવ્યા મુજબ આ ઘટનામાં એક છત્રીસ વર્ષીય મહિલા, એક તેર વર્ષની અને બીજી એક આઠ વર્ષની બાળકીનો મૃતદેહ મળી આવ્યા છે. આ ઉપરાંત એક નવ વર્ષનો બાળક અને એક ચાર વર્ષનો બાળક ગુમ છે. હાલ તેમની શોધખોળ ચાલી રહી છે. તો દોસ્તો, આ હતું આજનું વિડીયો. આજના વિડીયો માટે.